ઉત્તર ગુજરાતમાં ઘણા લાંબા સમયથી વરસાદની રાહ જોવાઈ રહી હતી, ત્યારે આજે વહેલી સવારના થયેલા વરસાદને લઈ ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. પરંતુ આ વરસાદે તંત્રની પોલ ખોલી દીધી છે અને નેશનલ હાઈવે ઉપર સામાન્ય વરસાદના પગલે પડેલા ખાડાને લઈ વાહન ચાલકોમાં રોષ જોવા મળી રહ્યો છે. આ છે નેશનલ હાઈવે નંબર સત્યાવીસ. ભારતના મહત્વના હાઈવેમાં આ હાઈવેનો સમાવેશ થાય છે. ડીસા નજીક આવેલા આખોલ ચાર રસ્તા નજીક આ હાઈવેનું એક સર્કલ આવેલું છે અને આ સર્કલ ઉપર દિલ્હી અને રાજસ્થાન તરફથી આવતા વાહનો, કંડલા બંદર તરફથી આવતા વાહનો અને ભારત પાકિસ્તાનની આંતરરાષ્ટ્રીય સરહદ ઉપરથી આવતા વાહનો ગુજરાતમાં પ્રવેશ કરે છે. પરંતુ આ હાઈવે ઉપર સામાન્ય વરસાદને લઈ એક એક ફૂટ ઊંડા ખાડા પડી જવાથી વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. આ હાઈવે ઉપર પડેલા ખાડામાં પાણી ભરાઈ જતા વાહન ચાલકોની નજરમાં આ ખાડા આવતા નથી અને ઘણીવાર આ ખાડામાં વાહનો ખાબકતા વાહનો પલટી મારી જતા હોવાની ઘટનાઓ પણ સામે આવે છે, જેને લઈ વાહન ચાલક અને સ્થાનિક વેપારીઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
અહીંયા આખોલ ચોકડી હોવાથી દિલ્હી તરફથી આવી રહેલું ટ્રાફિક વત્તા કંડલા હાઈવે તરફથી આવી રહેલું ટ્રાફિક અને થરાદ હાઈવે તરફથી આવેલું ટ્રાફિક હોવા છે હોવાથી અહીંયા આખોલ ચોકડી ઉપર રોડ રોડની સ્થિતિ બહુ જ વિકટ છે અને એક એક ફૂટના આપ જોઈ શકો એમ છો તો આપ જોઈ શકીએ છીએ કે ખાડા પડેલા છે અને લોકોને અવર જવર કરતાં માં તકલીફ પડી રહી છે. એનાથી લોકોને ઝડપી ટ્રાન્સપોર્ટેશનનું અને જે જે ટ્રાન્સપોર્ટેશનનું મોડ છે એ એમાં એરર આવી રહી છે અને ત્યાંથી સરકારને અપીલ છે અમારી કે આ રોડનું નિરાકરણ લાવે અને રોડનું કાર્ય જલ્દીથી ટ્રાન્સપોર્ટેશન રેડી કરે એવી સરકારને વિનંતી.
આખોલ ચોકડી ઉપર થરાદનો ટ્રાફિક, કંડલાનો ટ્રાફિક અને દિલ્હીનો ટ્રાફિક બહુ થાય છે. સરકારને મારે વિનંતી છે કે ચાર રસ્તા ઉપર જે ખાડા પડેલા છે તે ખાડા પૂરવા વિનંતી. ગટર લાઈન તો નખાઈ ગઈ નખાઈ ગઈ છે, પણ ખાડા પડ્યા છે તે પૂરવા વિનંતી છે.
ગુજરાતના પ્રવેશદ્વાર સમાન આ માર્ગ ઉપર દિલ્હીથી માંડી કંડલા તરફથી આવતા નાના મોટા અને ભારે વાહનો હજારોની સંખ્યામાં પસાર થાય છે. પરંતુ તેમ છતાં મહત્વના માનવામાં આવતા સર્કલ ઉપર તંત્રની બેદરકારીના લીધે પડેલા ખાડાને વાહન ચાલકો પરેશાન થાય છે. આ ખાડાને લઈ દિવસ દરમિયાન અસંખ્યવાર કિલોમીટરો સુધી ટ્રાફિક જામ સર્જાય છે અને જેની સીધી અસર પરિવહન ઉપર જોવા મળે છે. ત્યારે આ મહત્વના માર્ગના સમારકામ બાબતે નેશનલ હાઈવે ઓથોરિટી ગંભીરતા દર્શાવે તે ખૂબ જ જરૂરી છે.
ઘણા લાંબા સમયથી બનાસકાંઠા જિલ્લાના લોકો વરસાદની રાહ જોઈ રહ્યા હતા. અડધું ચોમાસું વીતી જવા છતાં પણ વરસાદ જોઈએ તેવો થયો નતો અને આજની વાત કરવામાં આવે તો આજે વહેલી સવારથી વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદની એન્ટ્રી થઈ હતી. વરસાદની એન્ટ્રી થયા બાદ ધરતીપુત્રોની સાથે સાથે લોકોમાં પણ ખુશી જોવા મળી હતી, પરંતુ વરસાદની એન્ટ્રી લોકોને ખુશી આપવાની સાથે સાથે કેટલીક મુશ્કેલીઓ લઈને આવી છે. અત્યારે આખોલ ચાર રસ્તાની વાત કરીએ તો તમે જોઈ શકો છો કે સામાન્ય વરસાદની અંદર આ માર્ગ પર મોટા મોટા ખાડા પડી ગયા છે, જેમાંથી વાહન ચાલકોને પસાર થવામાં મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. આ વિસ્તારની વાત કરીએ તો જ્યારે જ્યારે પણ અહીંયા વરસાદ થાય છે ત્યારે ત્યારે લગભગ એક ફૂટ જેટલા ઊંડા ખાડા પડી જતા હોય છે અને તેના કારણે ઘણીવાર અહીંથી પસાર થતા ભારે વાહન ચાલકો પલટી મારી જતા હોવાના પણ બનાવો સામે આવે છે. મહત્વની વાત તો એ છે કે આ માર્ગ જે છે અને આ જે ચાર રસ્તા છે તે એટલા મહત્વના છે, કારણ કે અહીં કંડલાથી આવતા વાહનો, રાજસ્થાન અને દિલ્હી તરફથી આવતા વાહનો અને નડાબેટ જેવા પર્યટન ધામ તરફથી આવતા વાહનો એકત્રિત થાય છે અને તેઓ ગુજરાતમાં પ્રવેશ કરતા હોય છે. એટલે કે કહી શકાય કે આ માર્ગ એ ગુજરાતનો પ્રવેશ દ્વાર સમાન માર્ગ ગણી શકાય. પરંતુ અત્યારે આ માર્ગની હાલત એટલી ખરાબ બની ગઈ છે કે અહીંથી પસાર થતા વાહન ચાલકોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. મહત્વની વાત એ છે કે સામાન્ય વરસાદની અંદર રોડની આ દશા થઈ છે ત્યારે જો વધુ વરસાદ પડે તો કેવી પરિસ્થિતિ થઈ શકે તેમ છે.